શું નામ છે આપનું?
સુરેલા સુખદેવ કરશનભાઈ.
શું બનાવ હતો?
અહીંયા શેરીમાંથી અમે જતા હતા મેળામાં, તો સમર્પણ હોસ્પિટલ પાસે પહોંચ્યા ને તો ત્યાં અમને એને હાકલ મારી, અમે ઊભા રહ્યા તો બોલાચાલી થઈ.
હા,
એમાં એમાં એ અતુલ અતુલ કરીને ઉપસરિયા, એને અમને એને બીજા એના ભેગા હતા ભાઈબંધ, એને બધા અમને ધોકા અને એટલે અતુલ પાસે રહે ને એ છરી હતી, છરી બતાવતો હતો, મારી દઉં મારી દઉં એમ કરતો હતો. અને પછી અમને અહીંયા ધોકામાં અહીંયા મારી દીધા, અહીંયા અને અહીંયા માર્યા ધોકા, અને એક અહીંયા માથા માર્યો. અમારા ભેગા હતા ને એને પછી છૂટા પાણા મારતા હતા. પછી અહીંયાથી ભાગ્યા અને અમારા બાઇક ત્યાં પડ્યા હતા ને એના બાઇકનો ટોપો ને ભાંગી નાખ્યો. પછી એક મારો ભાઈબંધ હતો ને એનું મોટરસાઇકલ ત્યાં હતું, એ ભાંગી નાખ્યો, મૂકીને પછી આવતા રહ્યા. અને એ અવારનવાર આવું કરે છે રહ્યો. મમ્મીને એક વખત મારી લીધું હતું એને. એને મમ્મી અહીંયા હતા ને તો એ બે માણા, એની વહુ અને બે માણા થઈ અને લખોરિયા બધે ભરી લીધા હતા.
જેન્સે તું ટૂંકામાં તમારા મમ્મીને વખોડિયા ભરી લીધા હતા.
આ છ મહિના પહેલાં મમ્મીને નખોરિયાને એવું ભરી લીધા.
શેનો ધંધો કરે છે સામેવાળા?
એ દારૂ વેચે છે.
બરાબર છે. અને ત્યારે પછી શું બનાવ બન્યો હતો આપને?
એ ત્યાર પછી અત્યારે તો હું અહીંયા શેરીમાંથી નીકળ્યા તો એ સામું જોતો હતો, પછી કાંઈ વાત નહોતી થઈ. પણ સમર્પણ અહીંયા મેળામાં જતા હતા ને તો ત્યાં મેં અહીંયા અમને હાકલ મારી એને, તો અમે અહીંયા ઊભા રહ્યા. અમે બધા હતા, મારા કાકાના છોકરાને બધા. તો એને એને કે છરી એના ગીચામાં હતી, એ કે મારી દઉં છરી? તો મેં કીધું મારી દે છરી, બીજું શું. પછી હા, ત્રણ જણા હતા.
એ મારવામાં કેટલા જણા હતા? ત્રણ જણા હતા.
હા હા, એમ તો ઓળખી જાય એમ, પણ ચહેરા બતાવે તો.
ત્રણેયને ઓળખી જાઓ તમે? અત્યારે હાલ તમે ક્યાં છો?
અત્યારે સિવિલ હોસ્પિટલમાં હતા, અમને લાવ્યા હતા, અમારા પરિવાર દાખલ કર્યા છે.
શું નામ છે આપનું?
સુરેલા ગોવિંદ રમેશભાઈ.
શું બનાવ બન્યો છે આપની સાથે?
હું ને મારો મોટો ભાઈ અમે બે મેળામાં જતા હતા ને ભાઈબંધ દોસ્તાર હતા, તો સમર્પણ હોસ્પિટલ અહીંયા અમને ઊભા રાખીને આને આ મોટા ભાઈ હારે બોલચાલ કરી, મારી હારે કરી ને અમને મારવા લાગ્યા. પછી એને સરી આને બતાવી, મને બતાવી, મને કે ખોદા મારી દઉં કે તને કે. પછી બનાવનું હું તો બહાર હતો, હું ઘરેથી અહીંયાથી નાના ભેગો અમે બે ભાઈ મેળામાં ગયા.
શું કારણ હતું બનાવનું?
અહીંયાથી ના સમર્પણ હોસ્પિટલે અમને ઊભા રાખ્યા બે, અમને પછી અહીંયા મારવા માંડ્યા ને ગારું દેવા માંડ્યા.
કેટલા જણા હતા મારવામાં?
એ ટોટલ ત્રણ જણા હતા, એમાં પીધેલી હાલતમાં હતા.
શું હથિયાર હતું એમની પાસે?
એમની પાસે છરી હતી અને ઈટું અને ધોકા હતા.
શું ધંધો કરે છે એ લોકો?
એ ધંધો દારૂનો કરે.
અગાઉ આના વિશે ફરિયાદ કરી હતી?
હા, અગાઉ બે બે એક વાર કરેલી અમે ફરિયાદ.
તો કેમ ફરિયાદ નહોતી નોંધાણી? કારણ શું હતું?
કારણ ત્યારે પણ સમાધાન થઈ ગયેલું હતું અને પછી
કોને સમાધાન કરાવ્યું?
સાહેબનું નામ તો ના આવડતું.
એટલે ટૂંકામાં પોલીસે સમાધાનના પ્રયત્નો કરાવ્યા હતા, ફરિયાદ ન દાખલ કરાવી.
હા હા હા.
હવે અત્યારે આપ ક્યાં છો અત્યારે?
અત્યારે સિવિલ હોસ્પિટલમાં.
અને હવે શું પોલીસને જાણ કરી?
હા.
અને શું શું લાગ્યું છે આપને?
ને પાછળ હું વયો ગયો અહીંયા ભાગતો હતો તો મને એ જ પાછળ મારી લીધી અને ઊભો હતો ત્યારે છાતીમાં માર્યું ને.
અને આપના ભાઈને શું શું લાગ્યું છે?
મારા ભાઈને પાછળ ધોકા માર્યો હોય અને માથામાં ધોકો માર્યો.
હાલ અત્યારે આપના ભાઈની પરિસ્થિતિ કેવી છે?
એની અત્યારે બહુ ખરાબ છે.
શું થાય છે એને?
એને ઉલટી થાય છે લોહીની અને બહુ આમ ખરાબ છે.
ક્યારે પોલીસને જાણ કરી આપે?
જાણ કરી દોઢ બે બે વાગે કરી છે, બે અઢી વાગે.
આવી ગઈ પોલીસ? ફરિયાદ નોંધી લીધી આપને?
ના.